જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. આજના કથા અધ્યાયમાં આપની ચેનલ Dharma bhakti પર આપનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ અને મંગલમય બને. આજના અધ્યાયની શરૂઆત કરતા ચિત્રગુપ્તે બંને ભાઈઓના કર્મોથી સમીક્ષા કરીને યમદૂતોને આદેશ આપ્યો કે મોટા ભાઈ કુંડલને ઘોર નરકમાં નાખો અને બીજા ભાઈ વિકુંડલને સ્વર્ગમાં લઈ જાઓ, જ્યાં તેને ઉત્તમ ભોગ મળશે. યમદૂતોએ આ આદેશ અનુસાર કાર્ય કરવાનું ચાલુ કરી દીધું. ત્યારે એક દૂત કુંડલને નરકમાં લઈ ગયો, જ્યારે બીજો દૂત ખૂબ નમ્રતાથી વિકુંડલને કહ્યું કે હે વિકુંડલ, તમે તમારા સારા કર્મોના કારણે સ્વર્ગને પ્રાપ્ત થયા છો. ત્યાં અનેક પ્રકારના સુખોનો ભોગ ભોગશો. ચાલો સ્વર્ગ તરફ જઈએ. વિકુંડલ આ વાત સાંભળીને આશ્ચર્યમાં પડી ગયો અને શંકાભર્યા સ્વરે પૂછવા લાગ્યો કે હે યમદૂત, મારા મનમાં એક મોટી શંકા ઊભી થઈ છે. હું તમારાથી કંઈક પૂછવા ઈચ્છું છું. કૃપા કરીને મારા પ્રશ્નોનો જવાબ આપશો. અમે બંને ભાઈઓ એક જ કુળમાં જન્મ્યા, એક જ સરખા કર્મો કર્યા, ક્યારેય કોઈ શુભ કાર્ય નથી કર્યું, તો પછી એકને નર્ક કેમ મળ્યું અને બીજાને શા માટે સ્વર્ગની પ્રાપ્તિ થઈ? હું સ્વર્ગમાં આવું છું એ માટે કોઈ કારણ મને દેખાતું નથી. ત્યારે યમદૂતે જવાબ આપ્યો, હે વિકુંડલ, માતા પિતા, પુત્ર, ભાઈ બહેન સાથેના સંબંધો માત્ર જન્મ અને કર્મ માટે જ મળે છે. જેમ એક વૃક્ષ પર અનેક પંખીઓ આવે છે અને પછી જતા રહે છે, તેમજ આ દુનિયામાં પણ માતા પિતા અને સંતાનોનો સંબંધ છે. દરેક વ્યક્તિ તેના પોતાના કર્મો અનુસાર ફળ ભોગવે છે. તમારો નાનો ભાઈ તેના પાપ કર્મોને કારણે નર્કમાં ગયો છે, જ્યારે તમે તમારા પુણ્ય કર્મોના પરિણામે સ્વર્ગમાં જઈ રહ્યા છો. વિકુંડલે આશ્ચર્યભર્યા સ્વરે પૂછ્યું, પણ મેં તો આજ સુધી કોઈ પણ ધાર્મિક કાર્ય કર્યું જ નથી. હું તો હંમેશા ભોગ વિલાસમાં જ રહ્યો છું. હું મારા પુણ્ય કર્મોને ઓળખતો પણ નથી, તો તમે તેને જાણતા હો તો મને કહો. ત્યારે દેવદૂત બોલ્યો, હું બધા જ પ્રાણીઓના કર્મો વિશે સારી રીતે જાણું છું, જ્યારે તમે તમારા ભૂતકાળની બાબતો વિશે નહીં જાણતા હશો. સાંભળો, એક હરિમિત્ર નામના બ્રાહ્મણનો પુત્ર સુમિત્ર હતો, જેનું આશ્રમ યમુના નદીના દક્ષિણ ભાગમાં હતું. તમે જંગલમાં તેની સાથે મિત્રતા કરી હતી અને તેથી તેની સાથે તમે મહામાસમાં બે વખત યમુના નદીમાં સ્નાન કર્યું હતું. પ્રથમ વખત મહાસ્નાન કરવાથી તમારા બધા પાપો નષ્ટ થઈ ગયા અને બીજી વખત મહા મહિનામાં સ્નાન કરવાથી તમે સ્વર્ગને પ્રાપ્તિ થયા છો.
હે વૈશ્ય, માત્ર બે વખત મહા મહિનામાં સ્નાન કરવાથી પુણ્યની ફળથી, હે વૈશ્ય, માત્ર બે વખત મહામાસમાં સ્નાન કરવાના પુણ્યથી તમે સ્વર્ગ પ્રાપ્ત કર્યું છે, જ્યારે તમારો ભાઈ પાપના કારણે નર્કમાં ગયો છે. દત્તાત્રેયજી મહારાજ કહે છે, આ રીતે વિકુંડલ યમલોકના દુઃખોથી વ્યાકુળ થઈને પ્રેમભરી મુદ્રામાં યમદૂતને પૂછવા લાગ્યો, હે યમદૂત, સજ્જન લોકો સાથે થોડી ઘણી ક્ષણોનું સત્સંગ પણ કલ્યાણકારી બને છે. કૃપા કરીને મને કહો કે કયા કર્મો કરવાથી મનુષ્ય યમલોકમાં નથી જતો? ત્યારે યમદૂત કહેવા લાગ્યો કે હે વિકુંડલ, તમે બહુ જ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. ભલે હું પરાધીન છું, પણ તમારા સ્નેહવશ હું મારી બુદ્ધિ પ્રમાણે તેનો ઉત્તર આપું છું. જે મનુષ્ય શરીરથી, વચનથી અને મનથી કદી પણ અન્ય પ્રાણીઓને દુઃખ આપતા નથી, તેઓ કદી યમલોકમાં આવતા નથી. પણ જે મનુષ્ય હિંસા કરે છે, તેઓ ચાહે તો વિદ્યા, વેદ અભ્યાસ, તપ કે દાન કરી લે, તેમ છતાં તેઓ ઉન્નત ગતિ પ્રાપ્ત નથી કરી શકતા. જે મનુષ્ય પોતાના ભોજન માટે જીવોની હિંસા કરે છે, ઝાડ, વૃક્ષ, વનસ્પતિઓ આદિ નષ્ટ કરે છે, તેઓ કાલસુર નામના ભયંકર નર્કમાં પડે છે. ત્યાં તેઓ પોતાનું જ માંસ ખાય છે, પોતાનું જ રક્ત અને પીડા સહન કરે છે. હિંસક પ્રવૃત્તિઓ કરનારે આગળના જન્મમાં પાંડેરિયું, અંધ, લૂલો, કાણો, કુબડું, ગરીબ અને અંગવિહીન બનીને જન્મ લેવા પડે છે. તેથી જ આ લોક અને પરલોકમાં સુખની ઈચ્છા રાખનાર મનુષ્યે કદી પણ શરીર, વાણી અને મનથી બીજાને દુઃખ આપવું નહીં જોઈએ. જે લોકો અહિંસક જીવન જીવે છે તેમને કોઈ પણ પ્રકારનો ભય નથી રહેતો. જેમ સીધી અને વાંકી ચૂકી પ્રવાહ ધરાવતી નદીઓ અંતે સમુદ્રમાં જ ભળી જાય છે. બ્રહ્મચારી, ગૃહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસી આ બધાએ પોતપોતાના ધર્મનું પાલન કરવું જોઈએ અને ઇન્દ્રિયજીત બનીને જીવન જીવવું જોઈએ. જે લોકો શિસ્તપૂર્વક જીવન જીવે છે, સંયમ રાખે છે, તેઓ અંતે બ્રહ્મલોકને પ્રાપ્ત કરે છે. જે લોકો તળાવ, કૂવા, ધર્મશાળા, આશ્રમ, મંદિરો વગેરેનું નિર્માણ કરે છે અને જે સાદા, સાત્વિક, યશસ્વી કર્મોમાં લાગેલા રહે છે, તેઓ કદી યમપુરીમાં જતા નથી. જે લોકો તળાવ, કૂવા, ધર્મશાળા, આશ્રમ, મંદિરો વગેરેનું નિર્માણ કરે છે અને જે સદા સાત્વિક, યશસ્વી કર્મોમાં લાગેલા રહે છે, તેઓ કદી યમપુરીમાં જતા નથી. જે લોકો પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખીને જીવન જીવતા નથી, પણ વેદ શાસ્ત્રોમાં નિષ્ઠા રાખીને દૈવિક યજ્ઞ, હવન વગેરે પૂજન કરે છે, તેઓ સ્વર્ગમાં પ્રાપ્ત થાય છે. જે લોકો પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખી જીવન જીવતા નથી, પણ વેદ શાસ્ત્રોમાં નિષ્ઠા રાખીને દૈનિક યજ્ઞ, હવન વગેરે પૂજા કરે છે તેઓને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. યુદ્ધ ભૂમિમાં જે વીર મૃત્યુ પામે છે તેઓ પછીના જન્મમાં સૂર્યલોક પ્રાપ્ત કરે છે. અને જે મનુષ્ય અનાથ, સ્ત્રી, શરણાગતો અને બ્રાહ્મણોની રક્ષા કરે છે તે પોતાના માટે પ્રાણ આપી દે છે, તેઓ કદી સ્વર્ગમાંથી પાછા આવતા નથી. જેઓ અક્ષય સ્વર્ગને પ્રાપ્ત કરે છે. તેથી જે મનુષ્ય પીવાના પાણીની વ્યવસ્થા કરે છે તેઓ અક્ષય સ્વર્ગને પ્રાપ્ત કરે છે. મોટા મોટા યજ્ઞ પણ તેટલું ફળ નથી આપી શકતા જેટલું ફળ માર્ગમાં ફળદાયી વૃક્ષો વાવીને મળે છે. જે મનુષ્ય વૃક્ષોનું રોપણ કરે છે તે સદા દાનશીલ અને યજ્ઞ કરનાર ગણાય છે. પરંતુ જે કોઈ સારા ફળો આપતા અને શીતળ છાંયો આપતા વૃક્ષોને કાપે છે તે નકારકામી બની જાય છે.